સચીન અને સચીન જીઆઈડીસી પોલીસ મથકમાં નોંધાયેલ ઈ એફઆઈઆર ત્રણ મોબાઈલ સ્નેચિંગ અને એક મોબાઈલ ચોરીના ગુનામાં વોન્ટેડ બે બાળ કિશોર સહિત છ ને સચીન જીઆઈડીસી પોલીસે ઝડપી પડ્યા છે સચિન જીઆઈડીસી પોલીસ મથક સ્ટાફ પેટ્રોલિંગ માં હતો ત્યારે સચિન જીઆઈડીસી ના એસઆઈ ગુલામ સાદી તથા એસઆઈ ઝાકિર ગુલામ અને અનામ હેડ કોન્સ્ટેબલ પૃથ્વીરાજસિંહ જશવંતસિંહ ભગવાન પ્રકાશ રાવ અને સુનિલ રૂપાભાઈને મળેલી બાતમી આધારે સચિન અને સચિન જે આઈડીસી પોલીસ મથક માં નોંધાયેલા ઈએફઆઈઆર ના ત્રણ મોબાઈલ સ્નેચિંગ અને એક મોબાઈલ ચોરી ગુનામાં વોન્ટેડ બે બાળ કિશોર તથા મૂળ મહારાષ્ટ્રના નંદુરબારનો અને હાલ નરેશચંદ્ર ફટિક ને ઝડપી પાડી તેઓ પાસેથી ચાર મોબાઈલ ફોન તથા ત્રણ મોટર સાયકલ મળી બે લાખ ચોર્યાસી હજાર થી વધુ ની કરી તમામ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી